હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત થઈ ચૂકી છે અને આજે આપણે પહેલાં ઉઠ્યા હતા, પણ હજી વિડીયો એડિટ કર્યો તો ભૂલી ગયો વિડીયો પોસ્ટ કરવાનો. તો હવે વિડીયો પોસ્ટ કરવો છે. હું જવું છે કોમમાં. આના છોકરું જુઓ શું કરે. શું કરે કજે બેટા, કજે એવું કરે કજે. પોણી પીન પિચકાલીઓ મારા છે. મારજે પિચકાલી.
ચાલુ રાખ.
હાય હાય. અને આ બાજુ મમ્મી બે રહી. મમ્મી ના જ રજા છે ખેતરમાં. હે મમ્મી?
અરે ઓમ રજા પણ હું કહું એને હાલો ના ઓઢવો, એ ના ગમતો તો પેલો માલી કઈ રમાનું જવાનું ને ખબર લે તો લેતી જાય.
હવે તેને બીજું લઈ આવજો.
બીજો લાવી.
કશો વાંધો નહીં.
બદલવાની બદલવાની બોલી કરીને ડોશીને ખબર જ મોતિયા ઉતરાય ને માર કાલ બાલ જાય તો લેતી જાય.
પતી ગયું, પતી ગયું. હવ જો જીયા બોલાવ ઘરમાં પાછળ. જીયા, જીયા બોલાવે જો. નકશુન હાથ ચો બતાવજે. નકશુ હાય કહી દેજે. હાય આમાં હાય હાય હાય. નકશુન હાથ ચો હાથ બતાવજે નકશુના.
બતા બેટા, હાથ બતાવજે.
હાથ બતાવો. નકશુન ચોટી ચો, ચોટી. નકશુન ચોટી ચો. એ ગંડુ ગ્રમતી વડે. હાય કહી દે એક વખત. હાય કહી દે. હા ચલો તાર. હેલો ગાઈસ, તો મામલાદાર કચેરી આવ્યા છીએ અને ચૂંટણી કાર્ડની જે ડખા ચાલે છે ને એ ડખા માટે આવ્યા છીએ. જોઈએ બીજો ભાઈ જો પિંકી
તમે એના માટે આયા શું કર્યું?
ચૂંટણી કાર્ડ માટે આ લઈને હેડે પતી ગયું.
એટલે હું ડોક્યુમેન્ટ માગ્યો.
આધાર કાર્ડ માગ્યું છે અને જે યાદી હોય એનું લિસ્ટ
અરે કનો ચૂંટણી તમારે તમારા ઘેરથી તો કોઈ મંગાવ્યું?
માગેરતીનું મામ તો આનું મંગાવી ને યાદી મંગાવી ને તો આની.
મારે તો ડાયરેક્ટ કરી એટલે હું કહું
હા તો સારું કહેવાય કરી આલ્યું તું. અમુકનું નહીં માગતા, અમુકનું માગ.
એવું કરાય એટલે
હા તો બસ બરોબર થઈ ગયું ભાઈ, થઈ ગયું. તો ભાઈ તો આની યાદી ને બ્યાદી બધું મંગાવે છે સાસરીનું તમારે ઘેર. તમારે વિજય જો કાલે વિજય તો નહીં આમાં ભણવા જતો ને એવી વાત છે. બરોબર. મામલાદાર કચેરી, વિજાપુર મામલાદાર કચેરી આવ્યા છીએ આપણે અને આપણું કોમ પતી જશે ઘડીક વારમાં. આપણું તો ચૂંટણી કાર્ડ, આપણે બંકા માણસ છીએ, આપણું ચૂંટણી કાર્ડ રદ થઈ ગયું, આપણે કોઈ ટેન્શન નહીં. બીઓ નાલ દેશું.
મારે તો આવી જ નહીં ચૂંટણી કાર્ડ.
આ બેનો ચૂંટણી
મારે ચૂંટણી કાર્ડ જ હજુ આવી જ નહીં.
કાર્ડ જ નહીં આવી. જુઓ વિજાપુર મામલાદાર કચેરી, પબ્લિકની લાઈન જો ખાલી. આપણે રિક્ષા પડી જુઓ, સર્વિસ કરાવી છે તો ઓન કોમ પતાવી દઈએ. આ બધો અભણ માણસ બધા ફોર્મ ને બોમ્બ ઘેર મેલીને આવે. બીજો એકલો ભણેલો માસ્ટરી કરી દઈએ. અને આ કાકા જુઓ ખાલી, તમને લાગે હું યુટ્યુબમાં હલકી મારું એવું. જયભાઈને ખુદ આવું પડ્યું છે.
ચાલુ થઈ ગયો તો ભાઈ, આ ચૂંટણી કાર્ડ કઢાવવાનું હોય તો આવી જજો.
જયભાઈ ખુદ આવ્યા છે. જો મામલતદાર કચેરી અને લાઈન જો ખાલી છે પબ્લિક. આ ફોરેન થયું, ફોરેન જઈને આયા રે. ચલો તો મળે બ્લોગમાં બન્યા રહો. ડોક્યુમેન્ટ સબમિટ કરાવી દઈએ. જય માતાજી.
ચૂંટણી કાર્ડનું પતી
હા, થઈ ગયો આજે.
જો ખાલી.
એક્ટિવા
હવે જયભાઈ ચાવી ખોવાઈ ગઈ છે વિજાપુરમાં.
તમે ચાવી હોય જમા કરાવી દો.
ચાવી. અરે આધા
આવજો યાત્રા, મને ખબર જ નહીં.
ચૂંટણી કાર્ડ જગ્યાએ ચૂંટણી કાર્ડની જગ્યાએ ઓને ચાવી જમા કરાવી દીધી.
ચાવી જમા.
ચાવી રહી ગઈ.
ચાવી રહી દીધી. બરોબર. લે હેડો હેડો હેડો.
દ્વારકા હું આવ્યો પણ ફાઇનલ ફાઇનલ.
તમે યાર ભાઈ, મને જવાની છે.
પતી ગયું.
હવે પતી ગયું.
કોઈ લઈ જાવ તો હેડો, રિક્ષા લઈને આહે.
આ એક્ટિવા લઈને આવ્યા.
હા તો બસ તા. ચલો તા પતી ગયું કોમ. આપણું કોમ એક કે નાખી. આ બધો ચૂંટણી કાર્ડ રદ થઈ ગયો. ચાલો.
આવો ગોડો માણસ ડોક્યુમેન્ટ પણ ઘેર મેલીને આવે છે. અમને કારણ કે આ ભણ લોકો કહેવાય અને અમારા જેવા ભણેલા બધો ડોક્યુમેન્ટ લઈને આવું.
ના ના, પિંકીનું કામ કમ્પ્લીટ જ છે, પણ એ તો ભૂલી જાય અમુક ટાઈમ.
ના નહીં, પરફેક્ટ.
ઈવાનો ડોક્યુમેન્ટ અમે જો ભૂલ્યા સાચવી મેલી, ઈવાન તો ખબર નહીં હતી કે મારા આ વસ્તુ છે. હું મારું વસ્તુ કેટલું સાચવી મેલું.
મને મારા બધા ડોક્યુમેન્ટની ખબર હોય, કયા ડોક્યુમેન્ટ હોય.
સબસ્ક્રાઈબર જો આપણા, જો આપણે ફોટો લાવ્યું. આપણે રિક્ષા ને હવે આપણે ઘેર કોમ પતી ગયું. હેલો ગાઈસ, તો મામલતદાર કચેરી નીકળી જાય છીએ. વિજાપુર ચોકડી જુઓ, સરદાર વલ્લભભાઈ પટેલનું પૂતળું છે, ત્યાં ઊભા છીએ. અને હું ચાલે ખબર, વિજાન તો અપ્પા, વિજાન અપ્પા છે. તો આ બે પકોડીઓ કોઈ છે, પકોડી ખાવાનું ચાલુ હોય ભાઈ, બરોબર. પકોડી પકોડી ખવડાવી દઈએ પછી નીકળીએ આપણે ઘેર. રિક્ષા વોચ કરાવવાની છે, જોઈએ દવાઈ કરાવરાઈએ ને કે પછી જઈએ. આ હિંમતનગર હાઈવે, આપણે મેહોણા જાય, પેલા મેહોણા જાય. ચલો તાર મુસ્કાન પકોડી. આ બધા આટલા જો બધા કોમ્પ્લેક્સ, બધા વકીલો વકીલો જ ફરે આટલા, બરોબર. વકીલનું બનાય ભાઈ, કમા બહુ મળે. ચલો તાર બ્લોગમાં બન્યા રહો. મળે તાર. આપણા ગામના અને મારો ભાઈબંધ હિતોને જો હેડીને જોઈ. એ હિતા, એ હિત્યા, હિત્યા, એ હિતા, લાલો ને એ તો ચરાડા બીજ ભરવા. લાલા, એ લાલા, હા કહી દે, હા કહી દે. તો રહ્યા જોઈશ રોમા પીરે, બરોબર? તમને લાગે એવું રોમા પીરે બીજ ભરવા જોઈશ. અરે દર બીજે હોયથી કુકરવાડાથી હેડીને રોમા પીરે જોઈશ. તો મળ્યા તા તો આપણે મળતા જઈએ લાલા એવન.
બોલો.
શાંતિમાં ભાઈ?
બસ એકદમ મજામાં ભાઈ.
કહી દો જય રોમાપીર.
જય રોમાપીર. અને મળવું હોય તો આવી જાઓ આપણે ચરાડા. અને જોઈ લો ભાઈ, આપણા માણસો આગળ જાય છે બધા.
જો દર બીજે હેડીને જોઈશે. અરે પછી મગજમાં વિચાર આવે એમ કોઈ બ્લોગમાં લેવા દે ને કહો જય રોમાપીર, જય રોમાપીર.
કેવું જમી લીધું?
હા જમી બાકી લે હોય વિજાપુર જ્યાં થોડું કોમ હતું ને તે.
તો અમારા ભાઈને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં હો. મના બુબી માના.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે બીજ ભરવા આવ્યા હતા. એ નોકરી જતા હતા. આપણે તો એ જ નક્કી હતું કે નોકરી જઈએ ને એટલે રોમાપીરના દર્શન કરીને જઈશું. પબ્લિક બહુ આવે જો હોય, કારણ મેળા જેવું થઈ જાય છે બીજના દાડા તો. એની રણુજા બધા સબસ્ક્રાઈબર દર્શન કરજો મારા ભાઈ. ચલો બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને. અને બીચમાં રોમાપીરના દર્શન કરાવી દો. રાતે એ પબ્લિક હોય છે હોય કઈ રાતે પાઠ હોય કે રોમાપીરના. બધા સબસ્ક્રાઈબર દર્શન કરી લે. રાતે ભજન ન જો રોમાપીરનો પાઠ. અરે મેન જ્યોત, અરે મેન જ્યોત પાઠ કહેવાય રોમાપીરનો. બધા દર્શન કરી લો સબસ્ક્રાઈબર. જય બાબારી. બાપ બીજના ધણી, તમે 2026માં પ્રગતિ કરાવો મારા ભાઈ. અરે દાદાના રિલેટિવ શું કહો. ચલો દા, જય બાબારી.